જિલ્લા રોજગાર કચેરી દ્વારા બીએસએફ કેમ્પ ખાતે સંરક્ષણ નિવાસી તાલીમ કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આ કેમ્પમાં અઢારથી ત્રેવીસ વર્ષની વયના ધોરણ દસ પાસ ઉમેદવારો ભાગ લઈ શકશે. બીએસએફ દ્વારા અપાનારી આ ત્રિદિવસીયની તાલીમમાં ઉમેદવારો માટે રહેવા જમવાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. આ માટે ઈચ્છુક ઉમેદવારોએ જિલ્લા રોજગાર કચેરી ખાતે નામો નોંધાવવા માટે અનુરોધ કરવામાં આવેલ છે.
જિલ્લા રોજગાર કચેરી ભુજ કચ્છ દ્વારા આગામી સમયની અંદર બીએસએફ કેમ્પ ખાતે સંરક્ષણ નિવાસી તાલીમ વર્ગનું આયોજન રોજગાર કચેરી ભુજ અને બીએસએફના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલું છે. આ તાલીમ વર્ગમાં જોડાવા ઈચ્છુક ઉમેદવારોએ રોજગાર કચેરીનો સંપર્ક કરી અને ફોર્મ ભરવાનું રહેશે. આ કેમ્પમાં જોડાવા માટેની લાયકાત ધોરણ દર દસ પાસ રહેશે અને ઉંમર મર્યાદા આપણે અઢારથી ત્રેવીસ વર્ષની વચ્ચે રહેશે અને શારીરિક અને માનસિક રીતે મજબૂત ઉમેદવાર હોય એવા ઉમેદવારોને નિઃશુલ્ક ત્રીસ દિવસની રેસિડેન્શિયલ ટ્રેનિંગ બીએસએફ કેમ્પ ખાતે આપવામાં આવશે. આ બીએસએફ કેમ્પની અંદર રહેવા જમવાની સુવિધા સાથે ફિઝિકલ તાલીમ અને રિટન પરીક્ષાની તાલીમ નિઃશુલ્ક આપવામાં આવશે અને સાથે સાથે ઉમેદવારો જે આ ટ્રેનિંગની અંદર ભાગ લેશે એમને દરરોજ સો રૂપિયા લેખે સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે. જેથી રોજગાર કચેરીની અંદર વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ સબમિટ થયેથી ઉમેદવારોની યાદી બીએસએફ કેમ્પ ખાતે પાઠવવામાં આવશે. જેથી રોજગાર કચેરીમાં ફોર્મ ઝડપથી ભરવા ઉમેદવારોને આ તાલીમ વર્ગનો ખૂબ મોટા પ્રમાણમાં લાભ લેવા અનુરોધ કરવામાં આવે છે કે જેથી કચ્છના ઉમેદવારોને આવનારી પોલીસની ભરતી, બીએસએફની ભરતી, આર્મીની ભરતી અંદર ખૂબ સારી સફળતા મળે એના માટેની એક આ નિઃશુલ્ક તાલીમ બીએસએફ ગાંધીધામ, બીએસએફ ભુજની અંદર આવેલી જે બટાલિયન છે એની અંદર આ તાલીમનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ વર્ગનો લાભ લેવા દરેક કચ્છના યુવાનોને અનુરોધ કરવામાં આવે છે. આ તાલીમ આપણે પહેલો ફેઝ છે આપણે અઢાર તારીખથી ચાલુ કરવાના છે બીએસએફ ભુજ ખાતેથી. પછી જેમ ઉમેદવારોની અરજી મળતી જશે એમ બાકીના યુનિટની અંદર પણ ઉમેદવારોની યાદી છે એ પાઠવવામાં આવશે.